Ahmedabad શહેરમાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદને પગલે અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદ શહેરના Danilimda વિસ્તારમાં ન્યૂઝની ટીમ આપને જે ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવ્યો છે, જોઈ શકાય છે Danilimda જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે મુખ્ય રોડ છે, મુખ્ય રોડની આસપાસના તમામ જે આ રોડ છે તેની અંદર પાણી છે તે ગરકાવ થઈ ગયા છે. અને દ્રશ્યો પણ જોવા મળી રહ્યું છે કે બીઆરટીએસ જે કોરિડોર છે તેમાં પણ પાણી છે તે ઘૂસી ગયા છે અને અનેક વાહનો છે રસ્તામાં બંધ પણ પડી ગયા છે, કારણ કે જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને પાણી જે ભરાઈ રહ્યા છે તેના કારણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જોઈ શકો Danilimdaના આ વિસ્તારો છે જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. જ્યાં ઊભો છું આ તે પીર કમાલ જે મસ્જિદ ચાર રસ્તા કહેવામાં આવે છે Danilimdaના, તેના દ્રશ્યો છે બતાવી રહ્યો છું આપને કે જેમાં પાણી છે તે ભરાયા છે અને આખું Danilimdaનો જે અંદરનો ભાગ છે તેમાં પણ આ જ રીતે અવિરત પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ચોક્કસ એ કહી શકાય કે અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદ થાય, અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે, જે રોડ છે તે પાણીમાં ગરકાવ થાય છે, ત્યારે સવાલ એ થાય છે કે મહાનગરપાલિકા કેમ કોઈ સબક નથી લઈ રહ્યું? વરસાદ આવે છે, પાણી ભરાય છે, લોકોને પરેશાની થતી હોય છે, તેમ છતાં પણ તેનું નિરાકરણ કેમ નથી થતું તે સૌથી મોટો અહીં પ્રશ્ન જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં ફરી વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર છેલ્લા 24 કલાકની અંદર 2 ઇંચથી પણ વધુ વરસાદ છે તે હાલ સરેરાશ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ જે વરસાદ છે તે સરખેજ વિસ્તાર અને સાથે જ એ કહી શકાય કે મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો, પરંતુ અમદાવાદ શહેરમાં 2 ઇંચ વરસાદ પડે અમદાવાદ શહેરના રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને આ તળાવમાં પરિવર્તિત થઈ જાય છે. આ ન્યૂઝની ટીમ જે ઊભી રહી છે, જે દ્રશ્ય આપણે જે બતાવી રહી છે તે Makarba વિસ્તારના છે. Makarba વિસ્તારના આપ દ્રશ્યો જોઈ શકો છો કે ગટરનું પાણી બહાર આવી રહ્યું છે. ખરેખર ગટરનું કામ એવું હોય છે કે પાણીને તેને શોષવાનું કામ, પાણીને લેવાનું કામ છે, પરંતુ અહીં તો જોઈ શકાય દ્રશ્યોની અંદર કે જે પાણી છે તે ગટરમાંથી બહાર આવી રહ્યું છે. એટલે આપ એન્જિનિયર વિભાગનો બે નમૂનો આ દ્રશ્યો જોવા મળી રહ્યો છે. તો સાથે જ આપ જોઈ શકો છો આ Makarba વિસ્તારના જે દ્રશ્યો છે તેની અંદર હું મારા કેમેરામેનને પણ કહીશ દ્રશ્યો બતાવે કે જે રસ્તાનો જે ભાગ છે ત્યાં ધીમે ધીમે પાણી ભરાવાની હાલ શરૂઆત થઈ છે. વાહન ચાલકો જે આવી રહ્યા છે તે પાણીમાંથી પસાર થઈને આવે છે, તે પ્રકારની પરેશાની પણ લોકોને સવારના થઈ રહી છે. અને જે રીતે ગઈકાલથી અમદાવાદ શહેરમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે, સદનસીબે કોઈ મોટી જાનહાની નથી થઈ, પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર એ પણ એ સ્પષ્ટ છે કે ક્યાંક પ્રી મોન્સૂન પ્લાન અને જે મસ્ત મોટા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે, કદાચ એ મોટા પ્રોજેક્ટો નિષ્ફળ રહેતા હોય તે પ્રકારના દ્રશ્યો છે. જોઈ શકો દ્રશ્યોની અંદર કે કઈ રીતે જે વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થઈને આવી રહ્યા છે તે પ્રકારના દ્રશ્યો છે. અને અમદાવાદ શહેરમાં મોડી રાતે પણ ધીમી ધારે વરસાદ છે તે હાલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કઈ રીતે લોકો છે પલળતા અહીં આવી રહ્યા છે અને ખાસ કરીને જે કહી શકાય કે જે લોકો છે તે વરસાદી એક કહી શકાય કે વરસાદને કારણે મુશ્કેલીમાં પણ છે અને સાથે જ શહેરમાં જે રસ્તાઓ છે, જે મુખ્ય રસ્તાઓ છે તેમાં પણ પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે હાલ અહીં શરૂ થઈ ગયા છે. એટલે ચોક્કસ એ કહી શકાય કે હજુ તો શરૂઆત થઈ છે અમદાવાદ શહેરમાં વરસાદની, પરંતુ તેની પહેલાં જ અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે તે પાણી ભરાવાની તેની શરૂઆત છે તે થઈ ગઈ છે. હવે જોવાનું રહે છે કે આ પાણીનો નિકાલ ક્યારે થાય છે અને પ્રજાની સમસ્યા છે તે ક્યારે હળવી બને છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના જે વિસ્તારો છે તેની અંદર ધીમી ધારથી લઈને ભારે વરસાદ છે તે થઈ શકે છે અને અનુમાન સાચું પણ પડી રહ્યું છે, કારણ કે ગત મોડી રાતથી આ વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આજે વહેલી સવારે, આજે રવિવારનો દિવસ તેમ છતાં પણ આજે કહી શકાય કે જે વરસાદ છે તે અહીં ચાલુ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકની અંદર સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ જે કહી શકાય કે સરખેજ અને મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ છે છેલ્લા 24 કલાકમાં હાલ નોંધાઈ રહ્યો છે. પરંતુ વહેલી સવારથી જ અવિરત વરસાદને પગલે અમદાવાદીઓમાં એક નવો ખુશીનો માહોલ જોવા મળે છે, કારણ કે આજે રવિવારની દિવસ એટલે રવિવારની રજા અને સાથે જ વરસાદની મજા એ તમામ વસ્તુઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને દ્રશ્યોમાં પણ જે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરના જે વરસાદી દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ તમામ ધીમી ધારે જે હળવો વરસાદ છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે એક અનુમાન પણ હતું વેધર વિભાગ તરફથી અને સાથે જ જે વેધર વિભાગના જે નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેઓએ પણ કહ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં આગામી 24 કલાક એ વરસાદી માહોલ જોવા મળશે અને તે આજ સાચો પડી રહ્યો છે. તો સાથે જ રવિવારનો દિવસ લોકો છે એન્જોય કરી રહ્યા છે અને સાથે જ વરસાદની મજા પણ છે તે પણ માણી રહ્યા છે. પરંતુ આ વરસાદ જો અવિરત વરસાદ આ રીતે કન્ટિન્યુ રહેશે અને સાથે જ જો વરસાદની તીવ્રતા વધશે તો ચોક્કસ એ કહી શકાય કે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે યથાવત જોવા મળશે. અને ખાસ કરીને હાલ જે વરસાદ પડી રહ્યો છે એ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે કોઈ પાણી ભરાવાના પ્રશ્નો હજુ જોવા નથી મળી રહ્યા. પરંતુ જો અવિરત આ વરસાદ વધશે તો ચોક્કસ મહાનગરપાલિકા અને અમદાવાદીઓની મુશ્કેલીમાં અહીં વધારો થશે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18, Ahmedabad.